ભારતમાં રાષ્ટ્રીય ભાષા હિન્દી સિવાય બીજી વધુ બોલાતી કોઈ ભાષા હોય તો તે અંગ્રેજી છે અને તે પણ વિદેશી ભાષા જ છે. પરંતુ હવે ભાષા શીખવાના ટ્રેન્ડમાં થોડો ફેરફાર જોવા મળી રહ્યો છે. વિદેશમાં શિક્ષણ અને રોજગારી માટે ઘણા વિદ્યાર્થીઓ નવી નવી ભાષા શીખી રહ્યા છે. એવા સમયે સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયમાં પણ ગત વર્ષે વિદેશી ભાષાના સર્ટિફિકેટ કોર્સ શરૂ કરાયા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૂચન બાદ યુનિવર્સિટીમાં વિદેશી ભાષામાં સર્ટિફિકેટ કોર્સ શરૂ કરાયા હતા, જેમાં વિદ્યાર્થીઓએ હોંશે હોંશે ભાગ લીધો હતો. આ વિદેશી ભાષા શીખવા માટે વિઝિટિંગ ફેકલ્ટીઓની પણ ભરતી કરવામાં આવી હતી. ત્યારે આ વર્ષે પણ વિદ્યાર્થીઓની માંગને ધ્યાનમાં રાખીને વિદેશી ભાષાના સર્ટિફિકેટ કોર્સ શરૂ થશે, જે અંતર્ગત દસ જેટલી ભાષાનો સમાવેશ કરવામાં આવ્યો છે. ખાસ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદ પણ લેવામાં આવશે, જેથી ભણનાર વિદ્યાર્થીને કોઈપણ પ્રકારની તકલીફ કે ત્રુટિ ન રહી જાય.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં આદરણીય અને યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સૂચનથી આપણી યુનિવર્સિટીમાં પાંચ જેટલી ફોરેન લેંગ્વેજીસના કોર્સ શરૂ કર્યા, સર્ટિફિકેટ કોર્સ શરૂ કર્યા છે. ફ્રેન્ચ, જર્મન જેવી અલગ અલગ ભાષાઓ જે છે, અને અમે જે નવું શરૂ કર્યું છે એ ડચ ભાષાનો જે છે એનો સર્ટિફિકેટ શરૂ કર્યો છે. અને એમાં એઆઈનો ઉપયોગ કરવાથી જે લોકો આ પ્રકારની ભાષા શીખવા આવી રહ્યા છે તે લોકોની મનોસ્થિતિને ધ્યાનમાં રાખીને ઇન્ડિવિજ્યુઅલ એને જે અલગ અલગ પ્રકારની તકલીફો પડે છે તેને તરત જ અમે નિવારી શકાય એની અંદર મહત્વે એઆઈનો ઉપયોગ કરવામાં આવશે કે
સૌથી અગત્યની બાબત એ છે કે આ કોર્સમાં વિશ્વવિદ્યાલય દ્વારા વિદ્યાર્થીઓને લેંગ્વેજ બેરિયર ન નડે એ માટે અને ઇન્ટરપ્રિટેશન અર્થે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદ લેવાય છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદના માધ્યમથી વિદેશી ભાષાના જાણકારો દ્વારા આ સર્ટિફિકેટ કોર્સ કરાવવામાં આવે છે. વિદ્યાર્થીની મનસ્થિતિને ધ્યાનમાં રાખવામાં આવે છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે સર્ટિફિકેટ કોર્સમાં ભાષાનો ઉમેરો પણ કરાયો છે અને ઇન્ક્વાયરી પણ વધુ આવી છે. આ વર્ષે વિદ્યાર્થીઓ German, Spanish, Japanese, Swedish, Korean, French, Dutch, Chinese, Finnish અને રશિયન ભાષાના સર્ટિફિકેટ કોર્સ શીખશે. નિષ્ણાંતોનું માનીએ તો તેમના અનુસાર એશિયન લેંગ્વેજમાં જાપાનીઝ ભાષાની, જ્યારે યુરોપિયનમાં સ્પેનિશ અને જર્મન ભાષા શીખવાનું ચલણ વધુ છે. આ કોર્સ પંદર જુલાઈથી શરૂ થશે. દરેક એજ ગ્રુપના વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને તેનો સમય પણ કમ્ફર્ટેબલ રાખવામાં આવ્યો છે.
જેથી એ એક સાથે બધા ભલે ભણી રહ્યા છે પણ એ પોતાની વ્યક્તિગત જે નાની નાની ખામીઓ જે છે શબ્દોની એ એઆઈની મદદથી ખૂબ સરળતાથી ઉકેલી શકાશે. મોટે ભાગે એ જર્મન ભાષા જે છે એનો સૌથી વધારે એ વિદ્યાર્થી આવી રહ્યા છે, કારણ કે ત્યાં શિક્ષણ જે છે એ ફ્રી હોવાથી એ ભાષાને શીખનારાઓની સંખ્યા ખૂબ મોટી સંખ્યામાં છે. અને અમારી જે સ્કૂલ ફી છે એ સામાન્ય રીતે બજાર કરતાં ઘણી ઓછી છે અને કમ્ફર્ટેબલ સમયથી છે અને નિષ્ણાતો જ્યારે કરાવી રહ્યા હોય ત્યારે એ એની અંદર નિશ્ચય છે કે ખૂબ સંખ્યાઓ આવી શકે આવે.